Jamnagar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના નવનિયુક્ત પ્રમુખ રમણીકભાઈ અકબરીના શપથવિધિ સમારોહ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયા તેમજ જામનગરના સાંસદ પૂનમબેન માડમ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ સમાજના દરેક ક્ષેત્રે તેમજ સરકાર સાથે મળી રહેલ સહકાર અંગે અનેક ઉદાહરણો આપી તેમની વાત રજૂ કરી હતી. કોરોના કાળમાં વેપારી, ઉદ્યોગપતિઓ અને મહાજનોએ દેશ સેવા કરી અને તેમનો ધર્મ નિભાવ્યો હોવાનું કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું.
જામનગર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા નવનિયુક્ત પ્રમુખનું પદવીદાન સમારોહનું આયોજન થયું. જામનગરની ઓગણીસો ને તેત્રીસની અંદર સ્થપાયેલી આ સંસ્થા મહાજન મંડળ એ જામનગરની અંદર ઔદ્યોગિક વિકાસ કરી રહ્યા છે. છ હજારથી વધારે બ્રાસ ઇન્ડસ્ટ્રીઝના યુનિટ છે. જામનગરને પેટ્રોકેમિકલ્સનો સૌથી મોટો ઉદ્યોગ મળ્યો છે. ભારત સરકાર અને રાજ્ય સરકાર હંમેશા સહયોગી થતી રહેશે. માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં પણ મહાજન અને જામનગરના વિકાસ, જામનગરની જનતાની સાથે સરકાર હંમેશા ખડી રહેશે.